વિચારો કે તમારી પાસે બે ઓપ્શન છે. પહેલો ઓપ્શન કે જેમાં તમે તમારી મંજિલ સુધી પહોંચવા માટે ઘણા કિલોમીટરનું અંતર કાપવાનું છે, કે જે સમય પણ ખૂબ માગી લેશે, અને બીજો ઓપ્શન કે જેમાં તમારે તમારી મંજિલ સુધી પહોંચવા માટે એક નાની ભૂલ ભૂલૈયા પાર કરવાની છે. જો તમે યોગ્ય રીતે ફોકસ કરશો તો ફક્ત થોડા જ સમયમાં તે ભૂલ ભૂલૈયા પાર થઈ જશે. હવે આ બે ઓપ્શનમાંથી તમે કયો ઓપ્શન પસંદ કરો? સ્વાભાવિક છે, બીજો ઓપ્શન, કારણ કે તે શોર્ટકટ છે. આ જ વાત ભાગવદ્ ગીતા અધ્યાય પાંચ શ્લોક એક અને બેમાં થઈ છે. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે છે, કર્મ સંન્યાસ એટલે કે સંસારના બંધનોમાંથી મુક્ત થઈ, કર્મોના બંધનથી મુક્ત થઈ પ્રભુ ભક્તિ કરવી, અને કર્મયોગ કે જેમાં સંસારમાં જ રહીને કર્મો કરતા જઈ ફક્ત તેના ફળની આશાથી મુક્ત થવું, આ બંનેમાંથી શ્રેષ્ઠ શું છે? કર્મ સંન્યાસ કે કર્મયોગ? ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે કર્મ સંન્યાસ અને કર્મયોગ આ બંને કલ્યાણ કરનારા છે, પરંતુ કર્મયોગ સુગમ હોવાથી તે શ્રેષ્ઠ છે, એટલે કે મુક્તિ મેળવવા માટેનો તે શોર્ટકટ છે. વિડીયો સારો લાગ્યો હોય તો સેવ જરૂર કરજો, વિડીયોને લાઈક કરો અને શેર જરૂર કરો.